વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ચાલુ કરો.
નેતાની ગુલામી પ્રજાની સુવિધા નેતાની ગુલામી પ્રજાની સુવિધા નેતાની ગુલામી પ્રજાની
બંધ કરો. ચાલુ કરો. બંધ કરો. ચાલુ કરો. બંધ કરો. આકાઓની ગુલામી, આકાઓની ગુલામી, આકાઓની ગુલામી બંધ કરો, બંધ કરો. આકાઓની ગુલામી બંધ કરો, બંધ કરો. આકાઓની ગુલામી બંધ કરો.
ભાઈ, આગળ ન જતા પત્રકાર, ફૂલ ચેક કરી લેજો, ડેમેજ હોય તો કઈ આગળ ન જતા.
આકાઓની ગુલામી,
આગળ ન જતા, ફૂલ
ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
હાલો, કાપજો.
ભારત માતા કી જય, ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી.
આજરોજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા Jamnagar માં આવેલો હાપા ઓવરબ્રિજ જે દોઢ બે મહિના થયા સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, છતાં પણ તેના ભાજપના આકાઓને ખુશ કરવા માટે તેનું લોકાર્પણ કરવામાં નથી આવેલું. અગાઉ મેં પોતે પ્રિન્ટ મીડિયામાં પણ કીધું હતું કે જો આટલા દિવસમાં આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નહીં આવે તો અમે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રજાને સાથે રાખીને આ બ્રિજનું લોકાર્પણ કરશું. મારા સાથી સભ્યોએ પણ લેખિતમાં કમિશનર સાહેબને જાણ કરેલી છે કે બ્રિજ કમ્પ્લીટ છે તો શું કામ નહીં? આ પ્રજાના ટેક્સના પૈસાથી આ બ્રિજ બનેલો છે તો પ્રજાની સુખાકારી માટે બનેલો છે, છતાં પણ પોતાના આકાઓને ખુશ રાખવા માટે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નતું આવેલું. Jamnagar નું હાપા માર્કેટિંગ યાર્ડ અને હાપા રેલવે સ્ટેશનને લગત આ બ્રિજ છે, એનું લોકાર્પણ કરતા નતા. એટલે આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા સાથે રહી અને આ બ્રિજનું લોકાર્પણ કરેલ છે.